મુરલીધર મિત્રો, જય માં મોગલ. હું છું પ્રવીણ કર્મ, લઈને આવી ગયો છું તમારા માટે નવો બ્લોગ. તો મિત્રો, આજનો બ્લોગ આપણે છે ને આવ્યા છે અહીં વીર માંગડાવાળાની જગ્યા ભાણવડે, અને અહીંયા આપણે ભૂતવડ દાદાનો ઇતિહાસ જાણશું અને તમને બધા દર્શન પણ કરાવું. તો જોઈએ આપણે આગળની જગ્યા. અને આપણે જો અહીંયા બાજુમાં છે વીર માંગડાવાળાની સમાધિ, તો એ બધું છે અને આપણે જાણીએ અને બધી પ્રસાદી અને બાપુ હારે જો આપણે વાતચીત થાય તો કરશું ને એવી રીતના છે. તો ચાલો તમને પહેલાં તો બતાવી દઉં કે કઈ રીતના શું છે અને ક્યાંથી દર્શન કરવા, ક્યાંથી એન્ટ્રી થાય, ક્યાંથી. અને આપણે અહીંયા જે ભૂતવડ દાદાનો જૂનો વડ છે એ પણ તમને બતાવી દઉં. તો પહેલાં ચાલો આપણે એ જોઈએ અને આગળની શરૂઆત કરીએ. તો મિત્રો, ભૂતવડ દાદાના મંદિરની શરૂઆત આપણે અહીંથી જાય છે થાય છે. અને જો અહીંયા વીર માંગડાવાળાનું જે તમને છે તે બતાવી દઈએ અને અહીંથી તમારે કઈ રીતના જવું, શું કરવું તે તમને બતાવશે. અને તમારે શરૂઆત થાય ત્યારે જો અહીંના લોકોની એવી માન્યતા છે કે તમે જે આ રૂપિયાનો સિક્કો ચોંટાડો અને એ પડે નહીં તો તમારી જે મનોકામના હોય તે પૂર્ણ થાય છે. તો અહીંથી શરૂઆત થાય છે અને અહીંથી આપણે જો મંદિરમાં જવાનો રસ્તો છે. તો શ્રી જય ભૂતવડ દાદા આશ્રમ ને ચેરિટેબલ ટ્રસ્ટ છે તે ચલાવે છે અને અહીંના જે આપણે ટ્રસ્ટી છે એમને સાથે વાતચીત કરશું. મિત્રો, આ છે ભૂતવડ દાદાની સમાધિ.
હા હા, અહીંયા આવજો, ઘરે જ છે. હા,
તો આ છે સતી પદ્માવતી માની. મિત્રો, અહીંયા જે દંપતી હોય એમને બાળક ન થતું હોય, દાદાની દયાથી જેમને બાળક સંતાન પ્રાપ્તિ થઈ હોય તેમના ફોટો અહીંયા ચડાવવામાં આવે છે. તો ચાલો હવે હું તમને પહેલાં છે ને આપણે તો જો પહેલાં તો અહીંથી એન્ટ્રી લીધી છે અને અહીંથી એક્ઝિટ થશે અને પછી અહીંથી આગળ દર્શન કરતાં કરતાં જે દાદા છે તેમનો જૂનો વડલો છે આ, જે એક બાજુની વાડી છે એમાં છે સ્થિત, એમના દર્શન પણ તમે કરી શકો છો.
આખો ઇતિહાસ તો બહુ લાંબો છે, એટલે તમને અત્યારે હું નહીં સંભળાવી શકું. તો ચાલો આપણે હવે, હાલો મિત્રો, આપણે જો બધી દર્શન કરી લીધા છે, તો હવે આપણે દર્શન કરી લીધા ને તમને બતાવી દીધું કે વીર માંગડાવાળા છે જે પદ્માવતી ને તે બધું છે, એનો આખો ઇતિહાસ તો બહુ લાંબો છે. અને આપણે જો કનામાં અહીંયા બેસી ગયા છે, મને કે ભાણેજ તમે શૂટિંગ કરતા આવો,
આપણે હવે થાકી ગયા.
એ થાકી ગયા છે, પલ્લો બહુ કરીને આવ્યા અમે. વીર માંગડાવાળાની જગ્યા ભાણવડ, ને લોકેશન તમને હું નીચે આપી દઈશ. જે તમે ભાણવડ પ્રોપર ભાણવડમાં આવો એટલે વેરાણ નાકા ઉપર જે તમે હાઈવે લ્યો, જે જામજોધપુર હાઈવે જાય તેના ઉપર આવેલું છે. ત્યાંથી તમે જમણી સાઈડ વરો એટલે શ્રી ભૂતવડ દાદાનું મંદિર. અને આપણે હાલો થોડોક ટાઈમ મળીએ મળીએ તો આશાપુરા મંદિર જાઉં ઘુમલી કામામાં એવું છે. તો આખો ઇતિહાસ તો બહુ લાંબો છે, અત્યારે આપણે તમને નહીં સમજાવી શકીએ. તમને બધા દર્શન પણ કરાવી દીધા. આપણે જો હવે એક સિક્કો ચોંટાડી અને જોઈએ આપણો સિક્કો શું થાય, ચોટે કે નહીં. આપણે છે ને સિક્કો ચોંટાડી, પાંચ રૂપિયાનો સિક્કો છે, જોઈ દાદા આપણો સિક્કો સ્વીકાર કરે કે નહીં. ચોંટી ગયો.
જોતી જ જાય.
તો છે ને દાદા એ આપણી મનોકામના હવે પૂર્ણ કરે એવી પ્રાર્થના કરી અને આજનો બ્લોગ તમને અટાણે અહીંયા ટૂંકમાં સ્થિત કરી આપણે પછી આગળ જોઈ જાહું અને જો ટાઈમ મળીએ તો આપણે ઘુમલી અહીંથી કઈ બાજુમાં જ છે, ત્યાં જવાના અહીં, તો એવું કામકાજ છે. અને જો તમને દર્શન કરાવી દીધા અને અટાણે થોડીક વાર સ્થિત રાખી દો, આપણે પહેલા જમી આવી મામા, પછી આગળ પ્રોસેસ કરીશું. બાય. ચાલો મિત્રો, અમે જો હે ને હવે ભાણવડથી આવી ગયા છે ને કઈ ગયા ક્યાં મામા? લીંબડી.
લીમડી ગઈ ગયા લીમડી.
લીંબડી હવે છે ને નાસ્તો કરી અને રગડો ખાઈ અને પછી નીકળી ગયું. ઘરે અમે ના જ કહી દીધી કે ભાઈ અમારું કંઈ રાંધજો બાંધજો નહીં કામામાં, અને મોડું બહુ થઈ ગયું, આખો દી રેખડા એવું કામકાજ કર્યું.
હા, મોડું બહુ થઈ ગયું.
અમે જો કે ગયા હતા સ્પેશિયલ ગાડી લેવા હતા, ગાડી લેવા ગયા હતા પણ ના મજા આવી બહુ ગાડીમાં. જોયું બધે ગાડીમાં નતો બહુ સેટિંગ થતું, કેમ કે આંકડા જ બધા તેરના ને તેર ને સત્તર ને એવા આંકડા આવતા હતા, એટલે ના મજા આવી. તો પછી જાઉં અમે જામનગર. તો અટાણે પેલા નાસ્તો કરી લઈ, પછી આજનો બ્લોગ હવે પૂરો કરી દઉં.
અહીંયા પૂરો કરી દઈએ.
હવે આજનો બ્લોગ અમે કરીશું અહીંયા પૂરો. જય મુરલીધર, જય મોગલ. ને વિડીયો જોઈને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જરાય, બરોબર? તો હાલો, હવે પહેલાં આપણે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી લઈએ પછી બાય. પછી કાલ નવા બ્લોગ સાથે મળીએ આપણે. બાય.